હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં દેશો. તો આ જો બધા ઓફિસ સ્ટાફ જઈએ છીએ. આપણે ક્યાં જવાનું છે? હડમતિયા જઈએ છીએ. જો આપણે આલ્ટો લઈને જઈએ છીએ. અત્યારે ગેસ પુરાવા આવ્યા છીએ. હું વિજયભાઈ, હાલો જઈએ હડમતિયા. હાલો તો અમે જો અહીંયા ત્રણ ને બે પાંચ છીએ અને શેઠ ગેસ પુરાવા ગયા છે. આ વિજયભાઈ ને આ બેને બતાવી દીધા. આ જો આ બે અંદર પાછા બેઠા હતા. એ ગેસ પુરાવે ને એટલે બહાર વી આવ્યા. કા મજા આવી ગઈ અહીંયા સુધી આપણી ફોર્ચ્યુનરમાં? હું વાવડી હજી અહીંયા પોગવા ગયો, બહુ મજા આવી જશે. તો જો આપણી ટાર્ઝન આવે છે, ટાર્ઝન આપણા શેઠ લઈને જો ટાર્ઝન આવ્યા. બસ અહીંયા રાખજો. હું શેઠ ટાર્ઝનમાં કેરોસીન નખાઈ દીધું. આજ હનુમાન જયંતિ છે તો બોલો હનુમાન દાદાની. તો ફેમિલી તો તડકો બહુ થઈ ગયો છે, તો મારા શેઠે જો અહીંયા રસ પીવા ઊભી રાખી છે. હા આપણે આમ જો પડી છે અહીંયા. આપણે કઈ કહેવાની આને ટાર્ઝન છે, ટાર્ઝન આપણી ભાઈ. જો આપણા શેઠ છે. આ રસ પીવાનો, કાળી રસ પીવાનો છે ને?
હા, રસ પીવાનો છે, બે ગ્લાસ પીવાના છે.
વાહ ભાઈ વાહ. વાવડી તારે કેટલા ગ્લાસ પીવા?
એ કે તો સારું આપણે આવી.
હા કાળી ને બે ગ્લાસ પીવા, પાંચ ગ્લાસ પીવા છે. ઓ
એ કે નો થાય ને.
હા આ રીતનું શેરડી રસ નીકળે એમ કહેવાય. શેરડી રસ નીકળતો આમ જો બધા જોયા જ હોય ને વાવડી. હાલો તો આપણે રસ પી લઈએ. તો ફેમિલી આપણે જો મુનિ બાપુ આશ્રમ પૂકી ગયા છે હડમતિયા, અને અંદર આપણે કેમેરાનું બધું એલાવ નથી એટલે આપણે જો બહાર બ્લોગ ઉતારી લઈએ છીએ. ચાર જણા અહીંયા આવે, વાવડી વાહે આવે. વાવડી હાલો હાલો અહીં છે આપણે અંદર જવાય આશ્રમમાં. તો હાલો ફેમિલી, અંદર તો કાંઈ અલાવ નથી વિડીયો ઉતારવાનું, એટલે આપણે દર્શન કરી આવીએ. તો ફેમિલી આપણે દર્શન કરીને આવી ગયા છીએ ઉપર. અને જો અહીંયા કેવું મસ્ત વાતાવરણ છે ભાઈ, જોરદાર. તો આ બધા અહીંયા ફોટા પાડવા લેવો આપણને.
પેલા મારા બે કિલો પાડી દે ફોટા.
બે કિલો વજન ક્યાં કરવા જઈશું?
વજન હું ને કરાઈ આવી આમ હેઠળ
ઓકે ઓકે હાલો. તો આપણે હવે છે ને ફોટા બોટા પાડી લઈએ. મસ્ત લોકેશન છે, એક નંબર. થાકી ગયા વાવડી?
બસ હવે ઘડીક આરામ કરીએ.
હા કરો કરો આરામ. શેઠ ને એ તો અહીંયા સેવા કરવામાં લાગી ગયા છે. જ્યાં અમે ફોટા પાડી લઈએ. કા કાળું? હાલો ફોટા પાડી લઈએ. તો આપણે દર્શન કરીને વહી આવીએ ને શેઠ જો આપણે ટાર્ઝન કાઢે છે.
વાવડી ક્યાં ગઈ?
ભાઈ ભાઈ હાલો હાલો.
આવડી કઈ છે?
એ આગળ છે, અહીંયા વાહે ઊભો. ના ના હોય એ નથી. એટલે વાવડી ક્યાં ખોવાઈ ગયા? હાલો કરું. જાય દોડતા દોડતા હવે ક્યાં ભાઈ રહી ગયા હતા. હાલો હાલો આપણે ટાર્ઝન ચાલુ થઈ ગઈ છે. હાલો ભાઈ આપણે હનુમાન દાદા પૂગી ગયા છીએ. આપણે અહીંયા જો ધજા ચડાવવાની છે. હાલો તૈયારી કરો.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
બધા સફેદ ધજાથી ચડાવવાનું.
હાલ તો કાળો સાઈડ સાઈડ આના ઓલું આમ
હાલો ફૂલ હારે લીધેલા છે અહીંયા, ફૂલ હાર પડ્યા.
હે એટલે
એક કામ કર, એટલો પેલા પગ લઈને અહીંયા ચડી જાય.
ધજા
હા,
એ શેઠને પેલા ઓલું જો
ઓલો લઈ લેતા વાહડો. હાલ આ પગ દે,
લાવો અહીંયા લઈ લો, લાવો મેકી જો.
ચડી જતો જરા તું આમ
ચપ્પલ કાઢ. ચડી જા, ચડી જા. બી માં તું તમ તાર. હાલ બીજો ગોઠણ હોય હોય જા.
ઉપર પકડતો જા, હાજર વયો જા.
ઊભા રહો.
બસ ચડવા
હવે પાઇપ છે ને પેલા કાઢ નાખ.
એ આમ ખેંચી લે, થોડોક વહી જાય એક વાર, એક વાર અધર વયો જા.
ઉતારજે મારે.
અધર વયો જાય હાવ,
પગને આટી મારી દે.
વયો જાય અધર.
બસ હવે એ નીકળી જા, ખેંચી લે, ખેંચી નાખી દે આટું,
એ પાઇપ ખેંચી લે હાવ, ખેંચી નાખ હાવ. આવો દાલી એની પાસે
નાખી દે, નાખી દે, નાખી દે. હાલ દાદા પહેરાવો.
બે વાવડે હવે બંધ કરતો ઘડી.
આમ જ નો
વાવડે એક શ્રીફળ વજેરો પછી એ
હા હાલો
વાવડી આયા.
હાલ હાલ વજે
હાલો શ્રીફળ હાલો વધે નાખો.
અહીંયા
હેલો
એમાં છે
કાળો મય દેખાય.
બાલો ઓકે.
શ્રીફળ ઉપર હશે અહીંયા.
એ અહીંથી એક નંબર રિઝલ્ટ આવ્યો.
ક્યાં વધારવાનું છે?
પૈસા આ ઓલા મંદિર ને હાર એક લીધો કે બે? બે. એક હાર ને
એટલે ધજા વીટી દે, હાથ બાંધી દે, ધજા વીટી દે ઘડી.
ના
અહીં કાર ચલાવી દે, કાર ચલાવી દે.
પકડાય. લે વાલે હાર લે,
હાલ્યો
લે હાર લે હાર.
અગરબત્તી
આ વાકટ નો છે.
કાકા તમારો ગમે ને ફોડ નાખવાનો હોય.
લે આ લે લે વાકટ દેશે બોલાય અંદર જો તો.
આ જરી વાત
હમ
હવે ધ્યાનમાં તો જો
હા નાખ લે, નાખ દો.
શાંતિ
હળો હળો આંગળી આવી જાય. બસ હવે નો વાંધો.
હા બસ આંગળી એટલો છો.
આપણે આ શ્રીફળ વધારાઈ ગયું છે,
મૂકી દે સોટો, મૂકી દે હવે, મૂકી દે, મૂકી દે.
ધજા ધજા ફરકાઈ ગઈ છે.
ધજા ધજા હરખી કરી દે હાલ.
આપણે કરણભાઈ ધજા ફરકાવી દીધી છે હનુમાન જયંતિની.
એ હરખી ધજા ફેરે આની અંદર ફેરે આમ આમ ફેરે આમ નો ફેરે ખડો આમ નો બસ.
આમાં
જરા વધારે કઈ ફેરે.
શેઠ,
એ બીજું
આ અમારા સ્પેશિયલ બ્લોગ ઉતારનાર જયેશભાઈ.
જરા કઈ હાલે. હાલો ઓકે.
હવે આપણે શ્રીફળ વધારીએ છીએ.
હા,
વધારે ગયું છે વર્ષે
શ્રીફળ વધારાઈ ગયું છે, અગરબત્તી, દીવા, ધૂપ થઈ ગયું છે. આ આપણે કરણભાઈ ધજા ફરકાઈ દીધી છે.
કરણભાઈને નહીં દવા દેવાના છે. હા ભાઈને ધજા આપી દે.
થાકો છે એક મોલન થાકો છે.
સાફ
આપણે આ થેલી રે એમાં થેલી રે. કોક આવો તો ખરી. ઉભરો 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 કાળો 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 છેકડો નંબર તો કાંટો હોય છે. હાલ પકડતો હું આવી.
હા, અમારી
અલે પકડવા એક જણાવો ને એક જણું.
હા ભૈયા
સ્પેશિયલ ન્યૂ બ્રાન્ડેડ ટાર્ઝન.
અગરબત્તી પડી નો જાવ પછી એક વાહમાં જવાનું.
આ અમારા શેઠ. આપણા હડમતિયાનો રોડ છે, ટેમ્પાની અવર જવર ચાલુ છે. સામે હનુમાન દાદા બેસાડેલા છે, ત્યાં પણ જવાનું છે.
અહીંથી બધું લઈ લો, પાણી બાટલા છે બધું લઈ લો.
હવે આપણે આમે ધજા ચડાવવા જવાનું.
હા, સાચું ભાઈ. શેઠની આપણે હનુમાન દાદા ધજા ફરકાવા જાય છે, ત્યાં જઈશું આપણે ઉપર. આપણે ડુંગરો ચડીએ છીએ, ડુંગરો ચડીને જવાનું છે ઉપર. અત્યારે થોડી વાર માટે બ્લોગ હું ઉતારી રહ્યો છું. નિલેશ, આ બ્લોગર આવી રહ્યા છે સ્પેશિયલ તમારા બધાના,
તો ખાંડ હતી, ખાંડ છેલ્લે લઈને ઉઈ પ્રસાદી સારી લીધી નાળિયેર વધારીને. તો આપણે અહીંયા ધજા ચડાવે.
તમારા બ્લોગર છે જયેશભાઈ. હવે અમે જઈએ છીએ ઉપર ધજા ફરકાવવા. સ્પેશિયલ હનુમાન જયંતિ છે આજે.
હનુમાન દાદાનું જ મંદિર છે,
હમ હા હા અત્યારે પણ હનુમાન દાદાનું જ મંદિર છે.
હનુમાન દાદાનું જ મંદિર છે.
આપણે અહીંયા આપણે ધજા ચડાવવાની છે શ્રીફળની નથી.
હાલો પેલા પેલા ધજા ચડાવવા રહી છે.
ખાંડ, હાર.
બાંધી ભાઈ હાલે.
હજાર વાળું
અહીંથી વ્યૂ બહુ સારો છે હડમતિયાનો ડુંગરનો.
ના ના વાવડી ધજા લે
બાવળી ફાઈલ બોલે ને તો આવે એમ.
હાલો ધજા ચડાવવામાં.
આપણે હનુમાન ધજા છે. શેઠ અને આપણે એલજી લાભભાઈ, લાલજીભાઈ, વિજયભાઈ, આ અમારે શેઠ અને કારીગર ધજા ચડાવવાના છે હનુમાન દાદાની.
હાલો ધજા ચડાવવા. મોટું મોટું હોય ને એવું કાઢ.
આપણે પરવડીના શેઠ છે, એમની ધજા છે.
આજથી બોલે ફાલ.
થોડું ફાસ્ટ બોલો.
આપણે હનુમાન દાદાને ચડાવવા ચડાવવામાં આવતો હાર આંકડો, તેમના બીજ આવે એનો હાર ચડે હનુમાન દાદાને. તો તે આપણે અત્યારે ગોતીએ છીએ, જે આપણને અહીંયાથી જ મળી જશે. એટલે આપણે તેને ગોતીને તેમાંથી બીજ કાઢીને એનો હાર બનશે. એ તમને હું પછી બતાડીશ હાર. બ્લોગર અત્યારે આપણે ત્યાં ધજા મંદિરનું, આપણે હનુમાન દાદાનું બધું જે વસ્તુ કરવાની છે, જે એમનું આજે સ્થાપન છે તે બધું તે કરી રહ્યા છે. અને હું અત્યારે એના માટે હાર માટે આંકડાના આપણું બીજ ગોતવા નીકળ્યો છું. જંગલ ટાઈપ છે આખું હડમતિયાનું અને નોગળદર સાઈડનું આખું જંગલ છે આ, તમે જોઈ રહ્યા છો. આપણને થોડી સુધીમાં આંકડો મળી જવો જોઈએ, હું તમને બતાડીશ, હમણાં આવી જશે. હું અત્યારે ચાલી ગયો છું, બહુ દૂર આવી ગયો છું. તે લોકો બહુ જ દૂર છે. આ ડુંગર સાઈડ વટીને ઓલી સાઈડ છે એ લોકો, અને હું આ સાઈડ છું ડુંગરની. આપણને આંકડો બતાવવાનો છે એક આગળ, તમે જોઈ શકો છો આગળ. હમણાં બતાડું તમને થોડી વાર રહીને. આ છે આંકડો આપણો. એમાંથી આપણે લેવાના છે બીજ, હાર માટે લેવાના છે બીજ. હું થોડા હાર લઈ લઉં પછી તમને બતાડું, બરોબર? આ છે આંકડો, આ છે એના બીજ. આ બીજ આપણે હનુમાન દાદાને હાર બને આમાંથી. થોડી વાર હું તમને બતાડું. આ છે આંકડો, આ શેઠ.
શેઠે જો આપણે હનુમાન દાદાને છીંદો લગાડી દીધો છે,
હા,
મસ્ત કરી નાખ્યા ને હનુમાન દાદા.
અરે આ જોઈએ સાફ કરવાનું.
હજી આંખું સાફ કરવાની છે, હજી કામકાજ સારું છે.
આ આપણે ગોતીને લેવાઈએ આંકડાના ફૂલ હાર માટે.
આ વિડીયો ઉતરે આવો મેલા, આ વિડીયો આ વિડીયો ન ઉતરે હે?
હલો, આંખું સાફ થઈ ગઈ છે મસ્ત.
હાર તો ઓલો છે,
તો હાલે એમ હું જાતા લેવો.
વાંધો નહીં. આ રસ્તામાં યાદ કરાવવાની જરૂર હતી, એને બદલે અહીંયા થઈ ગયું.
અરે અહીંયા બહુ આગું જવું પડે. આ પસંદ આવા ઝાડવા જ છે, આંકડો દેખાતો જ નતો. એ તો અહીંયા
લાઈ તો
હા, લોકેશન જો
કંઈક નાળો આવ્યો ત્યાં હતો. એ હારે તો હવે લખો વ્લોગર ઉતારતો થઈ ભાઈ આ રહ્યા.
જો ભાઈ, આંકડો લેવો ભાઈ, આ એકલા ગયા છે હો. હા ભાઈ, વ્લોગર બની ગયા છે હવે થોડોક ટાઈમ.
શું કરું, જવું પડે થોડા ટાઈમ.
ના ના, પર્સનલ બની જાવ, કોઈ વાંધો નહીં.
ના હવે ના, થોડાક ટાઈમ જ આ ઘડીક પૂરતું જ ત્યાં જવાનું હતું ને તમારે, એટલે અહીંયા કામમાં રહેવાનું હતું એટલે જવું પડે.
હા બરોબર છે. હા હા, આપણે તો ધજા બાંધી દીધી છે અહીંયા,
હવે આપણે હનુમાન દાદા તૈયાર કર્યા છે.
હાલો લાડવા મૂકો.
આપણે ધજા ચડાવી દીધી છે હનુમાન દાદાને.
શ્રીફળ મૂક પેલા હાથમાં.
જો અહીંયા હાર બાર ચડાવી દીધું.
ફૂલ પાથરી દે.
આગળ ઊભા થાય પછી આગળ ડેકોરેશન હાલ દે ઊંધું.
અડધું એમાં રાખ, અડધું કાઢ. બસ.
હાલે પછી તું તારે
આપણે
હાલ એક મિનિટ.
બ્લોગમાં ઓલો
જો કેડિયાર
હાલ એક આમાં
લઈ લેજે.
પૂરવાની છે એટલે બધું કામ કરીએ છીએ.
હા એમ વિડીયો ઉતારે બોલે ઈ.
આ ખાંડ છે અહીંયા, લો નાખી દો.
નહીં ખબર એ તૂટલું છે અડધી.
આમાં નાખો, આમાં નાખો, આમાં નાખો. એ હાલ્યું જવાનું એટલે વેરાતી જાય.
એ આ એ ફાટલું છે.
વાહ.
આપણે કેડિયાર પૂરવાનું છે એટલે બધું તૈયાર કરીએ છીએ.
નાખી દે, હાલી બાવડે નાખી દે એટલે ઊંધું વાળતે.
આ ડાયરેક્ટ આમાં બરણી ઊંધું વાળી દેવું. આ લોટ વધારે છે,
હા પણ એ હજી એક બે ઝબલા કરો ને ત્રણ ચાર જણા થાય એટલે ગયા ગયા વેરાય.
એ બધો વેર જ દેવાનો હોય.
આકા નાખી નથી દેવું ને થળિયે થળિયે નાખવાનું ભલે અડધી કલાક થઈ.
એ તો એમ જ હોય ને.
હાલ હવે આમાં ઊંધું વાળ. ઢાંકણું લાવો અહીંયા, ઢાંકણું આપો ને.
ઊભા રહ્યો.
આ ઢાંકણું વાંચો.
આમ
ઊંધું કે બાવણે.
હાલો
હાલો એ
હાલે હાલો હાલો હાલો, શેઠ જાય છે. હાલો
નાખ આમાં, આમાં નાખ. લોટ બે ભેળવી રહ્યા છે.
આપણે કીડિયા કીડીયું માટે કીડિયાર પૂરીવાનું છે ને, એટલે આ માટે આપણે લોટ અને ખાંડ મિક્સ કરીને એટલા જેટલામાં કીડીયું ને એવું હોય છે ને આપણે બધાને થોડું થોડું નાખશું, એટલે એ લોકોને કીડિયાર પુરાવા કહેવાય.
હાલો હાલો, આપણે છે ને થળિયે થળિયે છે ને આપણે કેડિયાર પૂરવા જવાનું છે. તો અહીંયા આવું હોય ને ત્યાં આવે.
હવે બધું આમ લે.
આપણે હડમતિયામાં રસ્તામાં આપણે કરાળના મેલડીમાં આવે ત્યાં આવ્યા છીએ. તો જો આ બધા આ કરાળના મેરડીમાંનું મંદિર છે.
હવે ઉતારી દે.
હા,
હવે અહીંયા બાવના ફોટો
આ મંદિર છે આપણે કરાળના મેરડીમાંનું.
ફેમિલી આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે, તમે કરી લ્યો. આ મંદિર છે આપણે મેરડીમાંનું, કરારવાળા મેરડીમાં કહેવાય. જો આજે અહીંયા કંઈક આયોજન લાગે છે, માંડવાનું એવું, ડાક ડમરું એવું લાગે છે અહીંયા આયોજન.
હવે આપણે દર્શન કરી લીધા છે.
આપણે આ કરાળવાળા મેરડીમાંની જગ્યા એવી છે ને કે તમે કાંઈ લઈને ન આવ્યો ને તોય ત્યાં વાસણ બાસણ બધું મળી રહે. તાવો કરવો હોય ને તો જો બધું મળી રહે. શું કેવું આવડી?
બસ એકદમ આનંદ આનંદ. આ કરારવાળા મેલડીમાં છે.
હા,
આપણે અહીંયા લોકો તાવો, રંગોળાથી નજીક અહીંયા લોકો તાવો કરે છે, એના માટે પ્રસાદી અહીંયા લોકો જમે છે.
રંગોળાથી નજીક.
એટલે આ આપણે રંગોળાનું અડકે પડખેના ગામનો બધા લોકો અહીંયા તાવા માટે આવે છે. એટલે આ મોટા કરાળના મેલડીમાં કહેવાય.
અહીંયા અત્યારે આપણે લાઈવ પ્રસાદી ચાલુ જ છે. જો અહીંયા બધા પ્રસાદી લે જ છે. અહીંયા બધે થાળીઓ ધોવાનું ને એવું છે.
અહીંયા હકીકતમાં આવે કરાળ બધે વાવડી કેમ આવી?
અને આ બહુ સારું જગ્યા, બહુ મસ્ત છે મેરડીમાંની.
વાવડીથી ઠેઠથી
હું વિજયભાઈ,
બસ શાંતિ છે. જય મેલડી માતાજી.
જય મેલડીમાં. જો આ ભાઈ છે ને, આ મોબાઈલ તો બંધ છે.
બોલો મેલડી માની.
જય. આપણે લચ્છી ને એવું વેચે છે મેલડીમાં અહીંયા.
ભાઈનો લઈ લે.
જો આ ભાઈ સેવા કરે છે. બહુ મસ્ત જગ્યા છે. નાના છોકરા હોય ને તો ઘોડિયાની વ્યવસ્થા છે અહીંયા. જો પક્ષીઓ માટે સુવિધા છે. જો અહીંયા બધે પક્ષી ઘર ને બધું. મસ્ત જગ્યા, મસ્ત છે, એક નંબર મસ્ત, એક નંબર છે જગ્યા, એક નંબર છે, એમાં ના નહીં.
એ ટુ ઝેડ સુવિધા છે અહીંયા.
આપણે મેલડીમાંના દર્શન કરીને જો નીકળી ગયા છે, મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. જો સારું ફોર વ્હીલર છે. બોલો મેલડીમાંની જય. વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ હો ભાઈ. હું મજા આવી ગઈ ને?
એકદમ હો, બહુ મજા આવી.
તો વાંધો નહીં.
હવે ભાવનગર તરફ રિટર્ન.
હવે હવે ધીમે ધીમે જઈએ આપણે ઓફિસે.
બધાને
આપણને રોજ શેઠ લાવ્યા હતા, શેઠ ફોર વ્હીલ હાકે છે. આ ફોર આપણે આ ટાર્ઝન છે ને એ શેઠની છે, આપણે ટાર્ઝનમાં શેઠ લાવ્યા આપણને. તો ફેમિલી ફાઇનલી ઓફિસે પૂગી ગયા છીએ. અને જો બધા, હું વિજયભાઈ મજા આવી ગઈ ને?
બસ મજા આવી ગઈ હો. આઈસ્ક્રીમ, લચ્છી, સોડા, શરબત, ધબ ધબાકે.
ધબ ધબાટી ધબ ધબાટી બોલે દીધી. હું આવડી આવડી કામ કરવા મીના. જો હું ભાઈ મજા આવી ગઈ ને?
હા, આ જો કાળો અહીંયા હીરા સોંટાડે છે ને અત્યારે માવો બનાવે છે. કા કાળો? હાલો હાલો ભાઈ, માવો ખાવા એમ કે બધા. જો જો આ આપણું મશીન છે, આપણે અહીંયા ચાલુ કરી દીધું છે. જો હીરાના મશીન મશીન બધું ચાલુ કરી દીધું છે. તો ફેમિલી બ્લોગ અહીંયા સુધી નથી, તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.